જય હિન્દ, જય સંવિધાન. બહુ સહન કર્યું, બહુ સહન કર્યું, બહુ સહન કર્યું. આજે હું તમારા સમક્ષ આવી છું ને, તો એક દિલની વાત કરવા માટે આવી છું કે તમને શું લાગે છે? હું આજે પણ છાતી ઠોકીને કહું છું કે હું જેલ કાપીને આવી 3 મહિના, ઈ પણ વગર કારણસર નિર્દોષ છું હું. એની અંદર પણ એ કેસ પણ મારા ઉપર ખોટો. હજુ છાતી ઠોકીને કહું છું, સાબિત હવે કોર્ટ કરશે, બરાબર? ત્યારબાદ one by one by one by ખોટી ખોટી એફઆઈઆર કરી કરીને મારા ઉપર મને ખૂબ અત્યારે પરેશાન કરવામાં આવે છે. કાપોદ્રા પોલીસ સ્ટેશનની અંદર હું જ્યારે જ્યારે સાઈન કરવા જાઉં છું ને મહિને, ત્યારે મને ખૂબ ટોર્ચરિંગ કરવામાં આવે છે કે તું ખજૂરના લાઈવ બંધ કરી દે, શાહ ઇન્વેસ્ટમેન્ટ વાનું બંધ કરી દે. આવી રીતના ઘણું બધું ટોર્ચરિંગ કરવામાં આવે છે. મારી સાથે કોઈ મારો મિત્ર આવ્યો હોય ને, એને પણ એને ખોટી ધમકીઓ આપવામાં આવે છે, ઉપર બેસાડવામાં આવે, એના મોબાઈલ લઈ લેવામાં આવે, મારા મોબાઈલ લઈ લેવામાં આવે. આ બધું સહન કર્યું, પણ હવે નહીં. એવું તો તમને કોનું દબાણ છે કે કોના કહેવાથી કીર્તિ પટેલને દબાવવામાં આવે છે? તમામે તમામ કેસ મારા ઉપર ખોટા કરવામાં આવે છે. હજુ હું છાતી ઠોકીને કહું છું, એવી ખંડણી બનણી માંગવાના કીર્તિ પટેલના ધંધા નથી. છતાં પણ મને મીડિયામાં ખોટી રીતના એક્સપ્લેન કરવામાં આવે છે, ખોટી સાબિત કરવામાં આવે છે. કીર્તિ પટેલનું નામ પડે ને એટલે બધા જ મીડિયાવાળા ટીઆરપી લેવા માટે ખોટા ન્યૂઝ ફેલાવા માંડે છે. પણ મારે મીડિયાવાળાને ખાલી એટલું કહેવું છે, તમારી પાસે તો બધી ઓથોરિટી છે. કીર્તિ પટેલ ઉપર એફઆઈઆર થાય ને તો પુરાવા મૂકતા જાઓ, તાકે આ દુનિયાને ખબર પડે. અને હું દુનિયાને કહું છું, માર્કેટમાં બધા વ્યક્તિઓને કહું છું જોનારા, કે મીડિયા બોલે ને એ ક્યારેય સાચું નથી હોતું. મીડિયા અત્યારે એક બિઝનેસ થઈ ગયો છે અને કાયદા અત્યારે એક બિઝનેસ થઈ ગયો છે. તમે ગમે એવા રૂપિયા આપો ને એફઆઈઆર પડાવો, ભલે ને કોઈ માણસ હેરાન થતો, ભલે ને વર્ષો કેસ લડતો, સાબિત કોર્ટ કરશે. પણ કેમ ભાઈ, વગર કારણોસર એક કાંઈ અમે એવો ગુનો નથી કર્યો, છતાં પણ અમારે એવી જેલો કાપવાની ધમકાવવામાં આવે છે. કઈ પણ બોલી એટલે ખજૂરના લાઈવ બંધ કરે. એનો મતલબ એમ કે તમને આ બધું પોલીસ સ્ટેશનની અંદર એવા કોઈ પૈસા આપે છે ખજૂર મને દબાણ કરવાના, કીર્તિ પટેલને હેરાન કરવાના? એક કામ કરો, મારા ઉપર ખોટે ખોટી એફઆઈઆર ફાડવાનું બંધ કરો અને કીર્તિ પટેલને બોલાવી લ્યો અને લટકાવી દો ફાંસીએ અને આપી દો કાં તો જીવતા સમાધિ.
કીર્તિ પટેલ એક સેવાનું કાર્ય કરે છે, બેન દીકરીઓ માટે લડવાનું. હું નથી તો કોઈ અસામાજિક તત્વ કે નથી કોઈ ગુંડો, નથી કોઈ લુખ્ખો. એવા હજારો લુખ્ખા માર્કેટમાં ફરે છે, પણ મને એક ખોટી રીતના અસામાજિક તત્વ, એક ગુંડા તરીકે એક્સપ્લેન કરવામાં આવે છે અત્યારે. પણ સાહેબ, હવે બહુ થઈ ગયું, બહુ ખોટા કેસ કર્યા અને હજુ પણ મને એવા એવા ડ્રગ્સના કેસમાં, એવા ગાંજાના કેસમાં, હે, મને એવા મોટા કેસના ફસાવાની હજુ પણ ધમકી છે. પણ હવે નહીં સાહેબ, હવે આ ધમકી મારા ઉપર, હું અત્યારે અરજી આપું જ છું કે મને આવા આવા ધમકી, આવા આવા કેસમાં ફસાવાની આપી છે. શું તમે રોજ મારા ઉપર એક નવી એફઆઈઆર બનાવશો? દુનિયા શું વિચારશે કે કીર્તિ પટેલે સાચે આવું કર્યું હશે? એક દીકરી થઈને તમે ગમે એવી એફઆઈઆર કરી, હું હસતા મોઢે જેલ કાપીને આવી છું, હસતા મોઢે જેલ કાપીને આવી છું. લોકોને એમ થાય કે ઓહો, કીર્તિ પટેલે ગુનેગાર હશે, પણ બે છાતી ઠોકીને કહું છું કે મારા ઉપર એફઆઈઆર બની છે ને, ઈ તદ્દન ખોટી છે. મને એવા કેટલા અધિકારીઓની ધમકી, બરાબર, બધાના નામ લખીને લઈ જઈશ. એક કામ કરો, મને જીવતા સમાધિ લેવી છે, બોલો. જીવતા સમાધિ લેવી છે, બોલો. ત્યાંથી તમારે કીર્તિ પટેલ ઉપર આ ખોટા કેસ કરવાનું બંધ થઈ જશે, બંધ થઈ જશે. કાં તો મને બોલાવો અને દવા પીવડાવી દ્યો, કાં તો ફાંસીએ લટકાઈ દ્યો. હા, ઈ જીગર રાખું છું મરવાનું પણ તમારા આવા ખોટા કેસ હવે કીર્તિ પટેલથી સહન નહીં થાય, હવે સહન નહીં થાય. ઓલો અલ્પેશ ડોંડા કીર્તિ પટેલનું ખરાબ બોલ્યો છે, કીર્તિ પટેલને ગાળો દે છે અને છતાં બી કીર્તિ પટેલ ઉપર કેસ. સાહેબ, એવા ગાળા ગાળીના કેસ કરવા જો કીર્તિ પટેલ બેસશે ને તો પોલીસ સ્ટેશનમાં ફાઇલો ભરાઈ જશે, ફાઇલો. આજ દિવસ સુધીમાં એક દાખલો તો બતાવો કે કીર્તિ પટેલ કોઈ ઉપર કેસ કરવા ગઈ હોય. મારું 17 તોલા સોનું ચિંટુ ભાઈજી પાસે છે, હજુ સુધીમાં ફાયડી એફઆઈઆર? કીર્તિ પટેલનું નામ પડે એટલે ડાયરેક્ટ એફઆઈઆર, ના કોઈ અરજી, ના કોઈ જવાબ, ડાયરેક્ટ એફઆઈઆર. પણ હવે સહન નહીં થાય. એક મરદ માણાને તમે એવું કાર્ય કૃત્ય કરી રહ્યા છો કે દવા પીને મરી જાય. પણ હું મરવા પેદા નથી થઈ. કદાચ તમારે મારવી હોય તો આવતા રહ્યો, મારી નાખો, પણ હવે ખોટા કેસ સહન નહીં થાય. દુનિયાને એવું જતાવો છો કે આ મોટી ક્રિમિનલ છે, મોટી ગુંડી છે.
પણ હવે સહન નહીં થાય. એક એક પુરાવા મૂકીશું. કાપોદ્રા પોલીસ સ્ટેશનની અંદર મને કેવી ધમકાવવામાં આવી છે, કેવા કેવા કેસ કરવાની ધમકી આપી છે. લે, મને કે તને ડ્રગ્સમાં ફસાઈ દેવી, આમને ફસાઈ દેવી, તેમ ફસાઈ દેવી. જે તે સમયે મારા ઉપર પાસા થયા ને તે દિવસે ખજૂર બહાર ઊભો હતો, પેલો લીટી વિશ્વાસ સોની બહાર ઊભો હતો, લાલો આહિર બહાર ઊભો હતો પોલીસ સ્ટેશનની બહાર. કેમ ભાઈ, મારું કાર્ય શું, મારો ગુનો શું? કે સચ્ચાઈ માટે લડું એ? એક દાન ચોરીનો એક કેસ મેં બહાર પાડી દીધો એટલે? હે, તમે એવું ઈચ્છો છો કે આ કીર્તિ દબાઈને મરી જાય? તો મારી નાખો, હાલો મારી નાખો, પણ આ ખોટા કેસ કરવાનું બંધ કરી દો. આ તમારી મર્દાનગી નથી. એક હિંમતવાળી છોકરીને પાડવાની કોશિશ થઈ રહી છે. કેમ ભાઈ, બંગડી પહેરી લો, બંગડી સહન ન થતું હોય ને તો. મારી હિંમતને તોડવાની કોશિશ ના કરતા, હિંમતને તોડવાની. હવે તમારા આવા ખોટા કેસ સહન નહીં કરું. મારે મરવું પડે તો હું મરવાય તૈયાર છું. અને હું બહુ ટૂંક સમયમાં જ તે ગેહલોત સાહેબ પાસે આવું છું કે એક દીકરીની હિંમત તોડવાની, એને અસામાજિક તત્વ બનાવવાની આવી કોશિશ ચાલી રહી છે અહીંયા માર્કેટની અંદર. સાહેબને મારે કેવું છે કે બતાવ મારી એક લુખાગીરી. જય હિન્દ, જય સંવિધાન.